રાધનપુરના અરજણસર ગ્રામ્ય પંચાયતના તલાટી મનમાની કરતા હોવાના આક્ષેપ. પાટણ જિલ્લાના રાધનપુરના કેટલાય ગ્રામ્ય વિસ્તારોમાં તલાટીઓ ગ્રામ્ય પંચાયતમાં પોતાની મનમરજીથી આવતા હોય છે અને પોતાની મરજીથી વહેલા જતા રહેતા હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો અરજણસર ગામ ખાતે તલાટી કમ મંત્રી ભરતભાઈ ચૌધરી પોતાની મરજીથી આવે છે અને મરજીથી જાય છે તેવા આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે. તેમજ તલાટી સમયસર પંચાયત નથી આવતા ગામ લોકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. આમ તારીખ 15/4/2025ના રોજ તલાટી હાજર ન હોવાથી ગ્રામ્ય લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે તાલુકામાં ગુલ્લીમાર તલાટીઓ સામે તાલુકા વિકાસ અધિકારી યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગણી ઉઠવા પામી છે. અરજણસર ખાતે ધરમધક્કા ખાતા ગ્રામ્ય લોકોને શું યોગ્ય ન્યાય મળશે કે પછી આમ જ તલાટી ગુલ્લી મારશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
દાદા આવ્યા હતા.
મારે છોડીને દાખલો જોઈએ.
શાનો દાખલો લેવાનો છે?
એટલે એને કેટમાં નામ નખાવું છે ને અહીંયા એને હારે એનું.
કેટમાં? બરાબર. અચ્છા, તમારું શું નામ છે?
લાખા બિલાજી.
કેટલી વખત અહીંયા પંચાયતે આવેલા છો?
ના, આ જ તે એક ગામમાં ભેળા થયા તે કીધું.
અહીંયા પહેલાં રજૂઆત કરી હતી તલાટીને?
ના, નહીં કર્યું.
બરાબર. અહીંયા કેટલા વાગે તલાટી આવે છે તમારે?
એ નહીં કીધું, મંગળવારના આવજો એમ કીધું મને તો.